હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું માલપુડાની રેસીપી. ખાલી એક જ સિક્રેટ ટિપ્સ સાથે માલપૂડા બનાવવાની શરૂઆત કરીએ. તો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ archana kitchenને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મિત્રો, માલપૂડા બનાવવા માટે આપણે સૌ પ્રથમ એક બાઉલમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ એક વાટકી જેટલો દેશી ગોળ લઈ લઈશું અને પાણીમાં ઉમેરી દઈશું. અહીં ગોળને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી દઈશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળ પાણીમાં સારી રીતે ઓગળી જાય. જો તેના ગાંઠા રહી જાય તો માલપૂડા સારા નહીં બને. તો તમે જોઈ શકો છો, આ રીતે પાણીમાં ગોળને સતત હલાવતા રહેવાથી ગોળ સારી રીતે ઓગળી જશે. અહીં તમે ગોળ ન ખાતા હોય તો તેમાં ખાંડ અથવા તો સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ગોળ પાણીમાં સારી રીતે ઓગળી ગયો છે. હવે અહીં આપણે ગોળના પાણીને ચાળણી વડે સારી રીતે ગાળી લઈશું તો તેમાં રહેલો કચરો નીકળી જાય. તો અહીં આપણું ગોળનું પાણી બનીને તૈયાર છે. હવે માલપૂડા બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે અહીં જે વાટકી ભરીને ગોળ લીધો હતો તે જ વાટકી ભરીને ઘઉંનો લોટ લેવાનો છે. ત્યારબાદ લોટને ગોળના પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટ થોડો થોડો ઉમેરતા જઈને ગાંઠા ન રહે તે રીતે બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, કોઈપણ જાતના ગાંઠા વગર માલપુડાનું બેટર બનીને તૈયાર છે. હવે અહીં આપણે તેમાં ફ્લેવર માટે 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. ઇલાયચીનો ટેસ્ટ માલપુડામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ બધી જ વસ્તુને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. હવે માલપુડાના બેટરને 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું. હવે માલપુડાને તળવા માટે મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તમે ચાહો તો તેને ઘીમાં પણ બનાવી શકો છો. અહીં આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તેમાં થોડું બેટર એડ કરીને જોઈએ તો તે તરત જ ઉપર આવી જાય છે. તો આપણું તેલ માલપૂડા બનાવવા માટે પરફેક્ટ ગરમ થઈ ગયું છે.
હવે ઘરમાં રહેલા કોઈપણ ગોળ ચમચાની મદદથી તેલના સેન્ટરમાં બેટરને એડ કરી દઈએ. અહીં આપણે બેટરને ફેલાવવાનું નથી, ચમચાની મદદથી એક જ જગ્યાએ બેટરને મૂકતા જવાનું છે. તો તમે જોઈ શકો છો બેટર સારી રીતે ફેલાઈ ગયું છે. તો અહીં શરૂઆતમાં આપણે માલપુડાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. માલપુડો એક સાઈડથી સારી રીતે તળાઈ જાય એટલે તે આપોઆપ ઉપર આવી જશે, એટલે આપણે તેને પલટાવી દેવાનો છે. માલપુડાને તળાતા 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીં લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે માલપૂડા તેલમાં આ રીતે ઉપર આવવા લાગ્યા છે. હવે તેને આ રીતે બીજી બાજુ પલટાવી દઈએ અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તો તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ પછી માલપુડાની કિનારી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને તેનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તળાયેલા માલપુડાને એક પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર માલપૂડો બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બધા માલપૂડા બનાવી લઈએ. તો અહીં આપણા માલપૂડા બનીને તૈયાર છે. તો તેમાં ઉપરથી ખસખસ અને બદામની કતરણ વડે ગાર્નિશિંગ કરી લઈએ. તો મિત્રો, આ રીતે માલપુડાની રેસીપી ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.